ગીતશાસ્ત્ર પ્રકરણ 4, વાચન 1થી 8. મારા ઉમદા દેવ, હું જ્યારે પ્રાર્થના કરું ત્યારે મને ઉત્તર આપજો. મારી પ્રાર્થના સાંભળીને તમારી કૃપા વરસાવજો. મને મારી મુશ્કેલીઓમાં રાહત આપજો. હે મનુષ્યો, કયા સુધી મારા માટે ખરાબ બોલશો? ક્યાં સુધી મને કહેવા માટે નવા જૂઠાણા શોધશો? તમે તો તે જૂઠાણા કહેવાનું ચાહો છો. તમારે જાણવું જોઈએ કે યહોવા તેમના વિશ્વાસુ અનુગામીને સાંભળે છે. તેથી હું હાંક મારીશ ત્યારે યહોવા જરૂર મને સાંભળશે. તમે ગુસ્સે થયા હશો પણ પાપ તો કરશો જ નહીં. જ્યારે તમે પથારીમાં સૂવા જાવ ત્યારે તમારા હૃદયમાં ઊંડે સુધી વિચાર કરો અને શાંત થઈ જાવ. યહોવાને ઉમદા અને યોગ્ય અર્પણો ચઢાવો અને યહોવા પર ભરોસો રાખો. એવું કહેનાર તો ઘણા છે, અમને દેવની સુંદરતા કોણ બતાવશે? હે યહોવા, તમારા ચમકતા ચહેરાનો પ્રકાશ અમને બતાવો. હે યહોવા, ઋતુનો પાક જોઈ લોકો પ્રસન્નતા પામે છે, પરંતુ તે કરતા અધિક પ્રસન્નતા તમે મારા હૃદયમાં મૂકી છે. હું સૂઈ જઈશ ને શાંતિથી ઊંઘી પણ જઈશ, કારણ હે યહોવા, તમે જ એક મને સુરક્ષાથી સૂવા દો છો. ગીતશાસ્ત્ર પ્રકરણ 4, વાચન 1થી 8.